જય સિયારામ, જય હો અઘોરી બાપુને, વિઠ્ઠલદાસ બાપુને અને ભારતી બાપુને. અહીંયા મિત્રો, આપ Vijay baraiyaની ચેનલના માધ્યમથી આજરોજ અમારા ખોળામાં જોઈ રહ્યા છો, બિલાડીનું બચ્ચું આરામ કરી રહ્યું છે. બિલાડીનું બચ્ચું જોઈ. અહીંના બધા સેવકો એમ કહે છે કે બારોટજી, આ બિલાડાની બિલાડીના માં મરી ગઈ છે, એક બીજું પણ બચ્ચું હતું એ મરી ગયું છે, આ એક જ એમાંથી બચી ગયું છે. આપાતકાલમાં ભગવાન એને બચાવ્યો. આ બિલાડી વિશે એક દુહો બહુ જગ પ્રસિદ્ધ લખેલો છે મૂળદાસ બાપુનો, આપણે સાંભળ્યો છે. બિલાડીનું પ્રમાણપત્ર મૂળદાસ બાપુએ આપ્યું હતું કે માં મરીને મળદું પડ્યું ને એને સૂર્ય ઉર ચડે, પણ એને ધાવણ ધાવણ ધાવવાને તું તો દે. અરે રે, તું છોડીને ઘણી ઠાકરા, પણ એને ધાવણ ધાવણ ધાવવા દે, તું તો થોડીને ઘણી ઠાકરા. ઠાકર કહેતા દ્વારકાધીશને વિનંતી કરે કવિ, હે પ્રભુ, એવો સમય હોય માં મરી અને મળતું પડ્યું અને માં મરી ગઈ છે તું બચ્ચું છે એને ખબર નથી, પણ એના સેવકો બધા એને માં જેવો પ્રેમ આપે છે એટલે એ બચી ગયું છે. અહીંયા દરેક આવે એવું કોઈ દૂધ, કંઈ ને કંઈ બિસ્કીટ, કંઈ ને કંઈ માની જેમ એનો ભાવ આપે છે મારા રામ. તો અહીંયા આજુબાજુ બધા સેવકો બેઠા છે, એ બધા દરેક એને આ બિલાડીને પોતાના માવતરની જેમ ભાવ આપે છે અને આપવો એ આપણી માનવતાની ફરજ પણ બને છે. આપણે તો અહીંયા બેઠા હોય ત્યાં સુધી એનું ધ્યાન રાખશે, બાકી અસલમાં એનું ધ્યાન રાખનાર આ મંદિરમાં બેઠેલું નીલકંઠ મહાદેવ છે મારા રામ. તો આપ જોઈ રહ્યા છો Vijay baraiyaની ચેનલ, એ માધ્યમમાંથી આપણે ભગવાનને થોડોક મીઠો ઠપકો દઈએ કે હે પ્રભુ, આવું તું શું કામ કરે? એવું એ દિયાણા આવે ઉતાવળા તેથી કેળે એમાં ઠાકોર, પણ જો તે દી તે દી તૂટી હોય એ તું તું હંધાડી દેજે શામળા. એવા સમયા સમયાંતરે જ્યાં બચ્ચાની માથે વીતે એવા બીજા કોઈ પશુની માથે ન વીતે અને પૂરો એની માનો પ્રેમ મળે એવી ભાવના પ્રગટ કરું છું. જય સિયારામ, જય હો મારા રામ.